હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શાકની જરૂર ન પડે એવી લાલ મરચાંની ચટણી. તો આજે આપણે એકદમ અલગ રીતે મરચાંની ચટણી બનાવવાના છીએ. આ ચટણી છે એ સા ટેસ્ટમાં પણ સારી બને છે અને ચટણી બનાવો તો શાકની પણ જરૂર પડતી નથી અને રોટલી, પૂરી, પરોઠા કોઈપણ ખાસ સાથે તમે ખાઈ શકો છો. તો એકદમ સરળ અને ટેસ્ટમાં ખૂબ જ સરસ એવી આપણે આજે લાલ મરચાંની ચટણી બનાવીશું એકદમ અલગ રીતે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો એના માટે મેં અહીંયા લાલ મરચાં લીધા છે ચાર ને એક મોરું મરચું છે, ચાર થોડા તીખાસવાળા મરચાં છે. તો ચારથી પાંચ લાલ મરચાંનો આપણે ઉપયોગ કરીશું. અને અહીંયા એક કપ જેટલા મેં લીલા ધાણા લીધા છે. એક ચોથાઈ કપ જેટલા મેં ભાવનગરી સાદા ગાંઠિયા લીધા છે. બે ચમચી જેટલા દાણા સિંગના દાણા, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક મોટું ટમેટું સમારીને લીધું છે. અને સ્વાદ પ્રમાણે આપણે બે ચમચી જેટલો ગોળ એમાં નાખવા માટે લીધો છે. તો પહેલાં આપણે ખાણીની અંદર સિંગના દાણા છે એ નાખી દેવાના છે અને એને અધકચરા આપણે ટીચી લઈશું. તો આ રીતે તમે ખાણીમાં આને તમે મિક્સર જારમાં પણ બનાવી શકો છો, પરંતુ ખાણીમાં આ રીતે બનાવવાથી ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવે છે. અને જો પથ્થર હોય તો પથ્થરમાં ટીચીને બનાવશો તો ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારે સિંગનો ભૂકો છે એ હવે તૈયાર થઈ ગયો છે. તો એને એક બાઉલમાં કાઢી લઈશું અને અહીંયા ભાવનગરી ગાંઠિયા નાખી દઉં છું અત્યારે અને એને પણ આપણે ટીચી લઈશું. તો અધકચરા ટીચવાથી બધી જ વસ્તુઓ છે એ ટેસ્ટમાં સારી લાગે છે. તો ગાંઠિયાને પણ આપણે એ જ રીતે ખાંડી લેવાના છે અને એને એક ખંડાઈ જાય અધકચરા એટલે એક વાટકીમાં કાઢી લઈશું, સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા આદુનો ટુકડો હતો એના બે ટુકડા કરીને નાખી દીધા છે અને ભેગી લાલ મરચાંની કટકી પણ નાખી દીધી છે. જો તમને લસણ પસંદ હોય તો તમારે આ જગ્યાએ લસણની ચાર પાંચ કળીઓ લઈ લેવાની, એને પણ સાથે ટીચી લેવાની છે. તો પહેલાં મેં મોટું લાલ મરચું લીધું હતું એ નાખ્યું, એને થોડું ટીચી લીધું, પછી તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે ચાર પાંચ એ મરચાં નાખી દીધા અને એને પણ એ જ રીતે અધકચરા આપણે ટીચી લેવાના છે. ત્યાર પછી મેં અહીંયા એક કપ જેટલા લીલા ધાણા લીધા છે, એને હવે નાખી દઈશું અને મરચાંની સાથે એને પણ ટીચી લેવાના છે. તમે આ રીતે બનાવશો, ખાલી સાદી અને મીઠું ગોળ લીંબુ નાખીને ખાશો તો પણ સારી લાગે છે. હવે આપણે મરચાંનો વઘાર કરીશું. તો એના માટે તેલ એક ચમચી મૂક્યું છે અને ચપટી હિંગ નાખી દીધી છે. હવે તમે અહીંયા અડધી ચમચી જીરાનો પણ ઉપયોગ કરી શકો છો. તો હિંગ થોડી આપણે સતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર જે મરચાં ટીચીને રાખ્યા છે એ પહેલાં નાખી દેવાના છે. અને ગેસની ફ્લેમ અત્યારે મેં લો કરી દીધી છે.
મરચાંને તેલ સાથે મિક્સ કરી દઈશું સરસ રીતે અને બળે નહીં એટલે ગેસની ફ્લેમ અત્યારે એકદમ લો જ રાખવાની છે અને સારી રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે એની જે ચટે ટમેટાં રાખ્યા હતા સમારીને એક ટમેટું મેં એ નાખી દઈશું અને ઝીણું સમારવાનું, જેથી કરીને ટમેટું છે એ સોફ્ટ થતાં બિલકુલ સમય ન લાગે અને ચટણી છે એકદમ સારી લાગે. નહીંતર મોટા ટમેટામાં સમારશો તો જ્યાં છાલ ઉપરથી દેખાશે. હવે જે ટમેટાં થોડા સોફ્ટ થાય, બે મિનિટ જેવું થાય ત્યાર પછી સિંગનો ભૂકો અને ગાંઠિયાનો ભૂકો આપણે નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે સોલ્ટ મીઠું નાખી દેવાનું છે. નમક જેટલું તમને હોય ટેસ્ટ હોય એ પ્રમાણે ચાખીને નાખવાનું, વધારે ઓછું પસંદ હોય એ પ્રમાણે, અને મિક્સ કરી દઈશું. હવે ત્યાર પછી આપણે એની અંદર એક મોટી ચમચી જેટલો ગોળ નાખ્યો છે અને મેં અહીંયા એક ચમચી જેટલું બટર નાખ્યું છે. બટર બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો તમારે નાખવું. બટરની સુગંધ સારી લાગે છે ચટણીમાં અને જે ન હોય તો તેલમાં જ કરો તો પણ સારી લાગે છે. અને ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે અત્યારે ગોળ નાખ્યો છે અને ફરીથી આપણે લીંબુ પણ નાખીશું. બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે કૂક કરવાનું છે. બહુ વધારે પડતી ચટણીને કૂક કરવાની નથી અને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે બેસે નહીં. નહીંતર સિંગ છે અને ગાંઠિયાનો ભૂકો હોય તો એ ફટાફટ ચોંટી જાય. હવે આ ચટણીને સમય નથી લાગતો, બેથી ત્રણ મિનિટમાં તો કમ્પ્લીટ થઈ જ જાય છે. હવે ઉપરથી નાખી દઈશું એક ચમચી જેટલો લીંબુનું જ્યુસ રસ, જેથી કરીને ખાટો મીઠો સ્વાદ આવે. તો આ ચટણી તમે આ રીતે બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. બે ત્રણ દિવસ ફ્રીજમાં રહીએ તો એ પણ કંઈ બગડતી નથી. અને જ્યારે બનાવો ત્યારે તમે કોઈ રોટલી, ભાખરી કે બાજરીનો રોટલો કોઈ પણ સાથે ખાઓ તો શાકની પણ જરૂર પડતી નથી, એટલી સરસ બનીને તૈયાર થાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સારી એવી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચટપટી અને ખાટી મીઠી તૈયાર થઈ ગઈ છે આપણી મરચાંની ચટણી. અહીંયા હું એક બાઉલમાં હવે સર્વ કરી દઉં છું. તો તમે જો યાત્રામાં જતા હોય તો તમે પરોઠા કે થેપલા લઈ જતા હોય તો એની સાથે પણ આ રીતે ચટણી બનાવીને લઈ જઈ શકો છો. સરસ બનીને તૈયાર થાય છે. અને લસણ પસંદ હોય તો તમે લસણની કળીઓ મેં પહેલાં પણ કીધું એ રીતે નાખી દેવાની, એટલે ટેસ્ટ તમને સારો લાગે. તો તૈયાર થઈ ગઈ છે આપણી લાલ મરચાંની ચટણી એકદમ અલગ જ રીતે, શાકની પણ જરૂર ન પડે એવી આપણે આજે લાલ મરચાંની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું આ જ રીતે નવા વિડીયા સાથે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.